ઘણા વર્ષોથી આ નાની નાની ચકલીઓ માટે થઈને અવિરતપણે સેવાનું કાર્ય કરી રહી છે અને સૌ પ્રથમ અહીંયા કોલેજ કેમ્પસની અંદર તમે બધા જોવો છો એ રીતે એ ગરબા રાખેલા છે સ્ટેન્ડ બનાવીને.
તારો વૈભવ રંગમોલ સોનું ને ચાકર ધાળું, મારે ફળીએ ચકલી બેસે તે મારું રજવાડું. શું એ આપણે જ હતા કે જેની સવાર ચકાચકીના અવાજથી અને જેની રાત દાદા દાદીએ કહેલી એ ચકાચકીની વાર્તાથી થતી? ચકી લાવી ચોખાનો દાણો અને ચકો લાવ્યો મગનો દાણો. વાર્તા સચવાયેલી છે, પરંતુ ચકાચકીને સાચવતી આ હરિવંદના કોલેજ વિશે જાણો.
20 માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે હરિવંદના કોલેજ ઘણા વર્ષોથી આ નાની નાની ચકલીઓ માટે થઈને અવિરતપણે સેવાનું કાર્ય કરી રહી છે. સૌ પ્રથમ 2009ની અંદર અમારા ટ્રસ્ટી ડૉક્ટર મહેશભાઈ ચૌહાણને એવો વિચાર આવેલો કે નવરાત્રિ દરમિયાન આપણે જે કોઈ ગરબા ઘરે 9 દિવસ રાખી અને જેનું પૂજન કરીએ છીએ અને ત્યારબાદ એ ગરબાને મંદિર ઉપર પધરાવીએ છીએ, તો ત્યાંથી સારી ક્વોલિટીના ગરબા અમે કલેક્ટ કરી અને સૌ પ્રથમ અહીંયા કોલેજ કેમ્પસની અંદર તમે બધા જોવો છો એ રીતે એ ગરબા રાખેલા છે સ્ટેન્ડ બનાવીને અને એની અંદર આ નાની નાની ચકલીઓ માળા કરી રહી છે. તો આ 2009થી શરૂ થયેલું આ સેવાનું એક કાર્ય આજે 2025 સુધી અવિરત ચાલુ છે. હજારો ચકલીઓ અહીંયા સવારે પોતાનો માળો છોડી અને સાંજે ફરી પાછા પોતાના માળામાં આવી અને વસવાટ કરે છે. સવારના સમય દરમિયાન નિર્ભયપણે આપણી પગ પાસે આવી જાય, આપણા ખંભા ઉપર બેસી જાય એવી રીતે અહીંયા વાતાવરણની અંદર ઉછરી રહી છે. જ્યારે આજના સમયમાં આ ચકલીઓ લુપ્ત થતી જઈ રહી છે ત્યારે દરેક વ્યક્તિએ પોતાની રીતે આવું નાનું મોટું સેવાનું કાર્ય પોતાની ઘરે કોઈ આવી રીતે ગરબો રાખી અથવા અત્યારે તૈયાર ચકલીના માળા પણ ઘણી જગ્યાએ મળે છે. જે કોઈ પોતાની યથાશક્તિ પ્રમાણે નાની નાની આવી ચકલીઓ માટે થઈને જે કાંઈ મદદ પર્યાવરણની જાળવણી માટે એવી હું બધાને આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અપીલ કરું છું.
આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે તમને બધાને વિનંતી છે કે હવેથી ઘરના ફળીએ એક માળાની વ્યવસ્થા કરજો, સાથે પાણીની અને ચણની પણ વ્યવસ્થા કરજો. ધન્યવાદ.